Chhotaudaipur જિલ્લાના ભારત નદી ઉપર બ્રિજ ક્ષતિગ્રસ્ત એક વર્ષ પહેલા થયો હતો, જેને લઈને ડાયવર્ઝન બનાવાયું હતું. તેમાં 2 કરોડથી વધુનો ખર્ચ કરવામાં આવ્યો. જ્યારે પુલ બનાવવા માટે સ્ટેટ આરએનબી વિભાગે એક વર્ષથી કોઈ કામગીરી ન કરી. જ્યારે સુખી ડેમમાં પાણી છોડાતા ડાયવર્ઝન તો ધોવાયું, સાથે સાથે પુલનો એક ભાગ તૂટી જતા બ્રિજ છૂટો પડી ગયો છે. સાથે રેલવે સેવા એક મુખ્ય આધાર છે. જ્યારે હાલ તો Chhotaudaipur જિલ્લાનું વડુમથક છે, ત્યાં જવા માટે 25 કિલોમીટરનો ફેરો થશે. સ્થાનિક લોકોએ આક્ષેપ પણ કર્યો છે.
એકચ્યુઅલી કાલે સાંજે અહીંયા અમારો જે ભરજ નદીનો પુલ હતો, એકચ્યુઅલી એક વર્ષથી એનું એક પિલર ઓલરેડી ધોવાઈ જ ગયું હતું, એટલે અહીંયા 2.5 કરોડનો ખર્ચો કરીને સરકારે ડાયવર્ઝન બનાવ્યું હતું, જેથી પબ્લિક અહીંયાથી બોડેલી ટ્રાવેલ કરી શકે. તેથી એ પણ કાલે ધોવાઈ ગયું છે અને ડેમમાંથી કાલે 6 દરવાજા ખોલીને પાણી છોડવામાં આવ્યું છે અને એના લીધે બહુ જ નુકસાન થયું છે અને કાલે આખો જ પુલ અમારો તૂટી ગયો છે. જેથી અમારે વડોદરા જવું હોય તો હવે અમારી પાસે એક જ વિકલ્પ છે, જે ટ્રેન છે, અને ટ્રેનનો પણ હવે એક જે પિલર છે એ પૂરેપૂરો અડધો ધોવાવા આવ્યો છે. તો અમને અમારી સરકારને એવી નમ્ર વિનંતી છે કે તમે લોકો પ્લીઝ જલ્દીથી આ રિપેર કરી દો, કારણ કે અમારે હવે વડોદરા જવું હોય તો અમારી પાસે કોઈ વિકલ્પ નથી. અમારે આખું ફરીને જવું પડે છે અને એ રસ્તા પણ ખૂબ જ ખરાબ છે.
અને અહીંયા આગળ આ બ્રિજને તૂટી જવાથી ધંધાને અર્થે બધું નુકસાન ઘણું બધું થાય છે. એટલે સરકારને એવી વિનંતી છે કે જેમ તેમ બને એટલે વહેલો રસ્તો તૈયાર કરે. એને પાઈ જેતપુરથી બોડેલી જવું હોય એને 40 કિલોમીટરનો ફેરો પડે. આ બાજુ રંગલી ચોકડી રહીને જવું પડે કાં તો પછી ડુંગરવાંટ રહીને જવું પડે, એટલે એક અશક્ય છે. અને એના માટે તંત્ર જવાબદાર રહે કે એના લીધે આ કરી શકે. ડાયવર્ઝન બનાવ્યો તો હવે તો 3-6 મહિના ચાલ્યો ને પૂરું થઈ ગયો. અને આ ચાલે જ નહીં, કારણ કે વરસાદનું પાણી આવે એમાં પૂરું જ થઈ જાય. એમાં ગરનાળું કે એવું બ્રિજ બનાવવો જ પડે તો જ મેળ પડે.
આ 2 વર્ષથી પુલ તૂટેલો નમેલો હતો તે એમને ઉઈજું નહીં. 2 કરોડ ને 35-36 લાખની ઉઠી. અમારે કઈ જવું? ખેડૂતોને અવર જવરની બધી બંધ થઈ ગઈ એવું છે. બધું ઘણી બધી મુશ્કેલીઓ પડે છે ખેડૂતોને, એટલે બહુ અવર જવરનું બધું બંધ થઈ ગયું છે. હવે હવે કેવા શું મોંઘો છો?
નેતાઓને શું કહેવું?
હવે એમાં વિનાશ કર્યું કહેવાય. હવે આ 2 વર્ષથી પુલ તૂટેલો તો અમે ખર્ચો કરવાની જરૂર નથી.
Chhotaudaipur જિલ્લાના પાવીજેતપુર પાસે ભારત નદી પર જે બ્રિજ હતો તે બ્રિજ ક્ષતિગ્રસ્ત થયો હતો અને ત્યારબાદ આ ડાયવર્ઝન બનાવવામાં આવ્યું. 2 કરોડથી વધારાના ખર્ચે આ ડાયવર્ઝન બનાવવામાં આવ્યું, પણ પહેલાં જ પાણીમાં જતું રહ્યું, એટલે 2 કરોડ રૂપિયા પાણીમાં વહી ગયા. બીજી તરફ જે રીતના સુખી ડેમના દરવાજા ખોલાતા પાણી નદીમાં આવતા ત્યાં બ્રિજનો જે એક ભાગ છે તે આખે આખો તણાઈ ગયો.
એટલે અહીંયા જોવા જઈએ તો આખા બ્રિજનો જે પહેલાં તો સ્ટ્રક્ચર નબળું થયું હતું તેવો રિપોર્ટ કર્યો હતો સ્ટેટ આરએમબી વિભાગના અધિકારીઓએ, પરંતુ ત્યારબાદ ડાયવર્ઝન બનાવવામાં આવ્યું. તે ડાયવર્ઝન પર જવું. બીજી તરફ આપને પુલ બતાવીશું રેલવે વિભાગનો. રેલવે વિભાગના પુલના પણ પાયા હચમચી ગયા હોય તે રીતના ખુલ્લા થઈ ગયા છે. હવે રેલવે પણ ચાલશે કે નહીં તે સવાલ ઉઠી રહ્યા છે. આપને બીજી તરફ પણ બતાવીશું દ્રશ્યો, જે ડાયવર્ઝન ધોવાયું હતું તેનું તકલાદી કામ છે, તે તકલાદી કામના દ્રશ્યો આપ જોઈ શકો છો. જ્યારે કેન્દ્રની સરકાર ભાજપની છે, રાજ્ય સરકાર ભાજપની છે, ત્રણ ત્રણ ધારાસભ્યો ભાજપના છે, સાથે કેન્દ્રીય મંત્રી એવું કહે છે કાગળ લાવો અને કરોડો રૂપિયા હું ફાળવી આપીશ, ગણતરીના કલાકોમાં ફાળવી આપીશ. પરંતુ એક એક વર્ષથી આ પુલ ક્ષતિગ્રસ્ત થયો, ત્યારબાદ રિપોર્ટો પહોંચ્યા, આજે એક વર્ષ પછી પણ પુલની કામગીરી શરૂ ના કરે. આદિવાસી વિસ્તારના લોકો હાલ જે છોટાઉદેપુર જવા માટે જે કનેક્ટિવિટી છે રોડની તે પણ ખખડાજ હાલતમાં છે. જે બીજા રસ્તા પર 25 કિલોમીટર ફરીને જવું પડે છે. ત્યારે અહીંયા ભાજપના નેતાઓ જે દાવા કરી રહ્યા છે વિકાસની, તે અહીંયા વિકાસની વાતો ફક્ત કાગળ પર જ દેખાતી હોય એવું લાગી રહ્યું છે. રફીક ધણીવાલા, Nirmana News, Chhotaudaipur.
મહીસાગરના ડેસર તાલુકાના કીર્તન સોમાભાઈ